નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે તમારા પરવડે એવા ભાવમાં 3 BHK property Porbandar પરેશનગરની અંદર. તો ચાલો આપણે જોઈએ.
તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી કુબેર બંગલોઝમાં છે, જેનું એલિવેશન પણ બહુ સારું એવું છે. આ છે એના રોડ રસ્તા. ચાલો તો આપણે અંદરથી જોઈએ. તો આ છે એનો પાર્કિંગ એરિયો. પાર્કિંગ સ્પેસ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટો છે. આ છે એની છિતરી. આ છે એનું એલિવેશન. તો આ છે એનો મેન ડોર. તો આ છે એનો લિવિંગ રૂમ. લિવિંગ રૂમ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટો છે. 14 બાય 18 જેવો લિવિંગ રૂમ છે. તો આ છે એનો ડાઇનિંગ સ્પેસ. આમાં પણ તમે જોઈ શકો છો પીઓપી છે. લિવિંગ રૂમમાં પણ પીઓપી છે. આ છે એનું કિચન. આ છે એનું પ્લેટફોર્મ, બંને બાજુ છે. રિનોવેશન નથી, કારણ કે પાલટી યુકેની છે, એને આમનામે સેલ કરવું છે, તો આપણે રિનોવેશન કરાવવાની ગણતરીથી લેવાનું રહેશે. આ છે એનો સ્ટોરેજ એરિયા. તો આ છે એનો વોશ એરિયો. આ છે અંડરગ્રાઉન્ડ પાણીનો ટાંકો. અહીંયા છે બોર, પાણીની મોટર, સેફટી માટે ગ્રીલ ફિટિંગ છે. પાછળ સાર્વજનિક છે, જે કુબેર બંગલોઝ વાળાનો છે. આપણા મકાનમાં ટોટલ બે સાઈડ ઓપન આવે. તો આ છે એનો પૂજા રૂમ. આમાં પણ તમે જોઈ શકો છો, પૂજા રૂમમાં પણ પીઓપી છે. તો આ એક બીજો છે સ્ટોરેજ એરિયા. અહીંયા તમારે ઇન્વર્ટર કે રાખવું હોય તો એના માટેના પોઈન્ટ આપેલા છે. તો આ છે એનો એક બેડ નીચે. આમાં પણ તમે જોઈ શકો છો પીઓપી છે.
આપણે કોઈ સિનિયર સિટીઝન હોય તો એને એટેચ ટોયલેટ બાથરૂમ પણ મળી જાય. વેસ્ટર્ન ટોયલેટ છે, વોશ બેસન છે, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. રૂમમાં ફર્નિચર પણ તમે જોઈ શકો છો. ચાલો તો આપણે ઉપરથી જોઈએ. સીડીના ટપ્પા પણ તમે જોઈ શકો છો, ગ્રેનાઇટથી મઢેલા છે, જેને વ્હાઇટ માર્બલ પણ ઘણા કહેતા હોય. તો આ છે એનો માસ્ટર બેડરૂમ, જે ખૂબ જ મોટો છે. ઉપર પીઓપી છે, વિથ ફર્નિચર છે. તો આ છે એનું ડ્રેસિંગ. આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. આમાં પણ તમે જોઈ શકો છો, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. વેસ્ટર્ન ટોયલેટ છે, નાવાના ટબ છે, વોશ બેસન છે. આમાં પણ તમે જોઈ શકો છો, ફર્નિચર છે. તો આ છે એનું ફર્નિચર કન્ડિશન પણ તમે જોઈ શકો છો, સારી એવી છે. તો આ છે એની બાલ્કની. બાલ્કની સ્પેસ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટો છે. અહીંથી આનો તમે વ્યૂ જોઈ શકો છો. તો આ છે એનો સ્ટોરેજ એરિયા. તો આ છે એનો ચિલ્ડ્રન રૂમ. આ રૂમ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટો છે. 12 બાય 18 જેવો આ રૂમ પણ છે. આ સ્પેસ એક્સ્ટ્રા છે આમાં. આની ફર્નિચર કન્ડિશન તમે જોઈ શકો છો.